Dhokla એક એવું ગુજરાતી ફરસાણ છે કે જે લગભગ દરેક ગુજરાતીના ત્યાં અઠવાડિયામાં એકાદ વાર તો બનાવવામાં ચોક્કસથી આવતું હશે. તો આજે તમારી સાથે એક એવા ઢોકળાની રેસીપી શેર કરવાની છું કે જે ઝટપટથી તૈયાર તો થઈ જાય છે, સાથે સાથે એકદમ જ હેલ્ધી છે અને એની જે ચટણી છે ને તો એટલી મજેદાર છે ને કે તમે સ્પેશિયલ આ ચટણી ખાવા માટે ઢોકળા બનાવશો. તો એકદમ પોચા જાળીદાર રૂ જેવા ઢોકળા ઇન્સ્ટન્ટલી કેવી રીતે બનાવાય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
પોચા રૂ જેવા જાળીદાર ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો અત્યારે મેં લીધા છે એક કપ ભરીને ફણગાવેલા મગ. આજે આપણે એના ઢોકળા તૈયાર કરવાના છે જે પ્રોટીનથી ખૂબ જ ભરપૂર હોય છે, આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મિક્સર જારની અંદર આપણે એને ગ્રાઇન્ડ કરીશું, પણ ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, આ રીતે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાના. બસ ફક્ત ત્રણથી ચાર વાર જ આ બટન ચાલુ બંધ કરવાનું છે, તો તમને એનું જે ટેક્સચર છે ને એ કંઈક આવું મળશે. એકદમ ફાઇન અને પેસ્ટ જેવું નથી બનાવવાનું. ને જો તમને ગમતું હોય તો તમે આખા જે મગ છે ને ઉગાડેલા એ પણ નાખી શકો. ફણગાવેલા મગને આપણે બહુ બારીક પેસ્ટ નથી બનાવવાની. હું તમને નજીકથી બતાડું તો તમને આઈડિયા આવશે કે એનું જે ટેક્સચર છે ને આપણને કેવું જોઈશે. એમાં ટેક્સચર જ ખાસ અગત્યનું છે. આ રીતે અધકચરું ટેક્સચર આપણને જોઈશે. તો હવે આપણે જેટલા ફણગાવેલા મગ લીધા હતા એટલી જ માત્રામાં આપણે સોજી લેવાની છે. તો એક કપ ભરીને મેં અત્યારે સોજી લીધી છે. તમે સોજી જે મોટી કે નાની તમારી પાસે જે પણ હોય લઈ શકો. અને એનાથી અડધું આપણે દહીં લેવાનું છે. દહીં થોડું ખાટું હોય ને એવું લઈશું. જો દહીં ખાટું ના હોય તો તમારે દહીંની ક્વોન્ટિટી પોણો કપ લેવાની. અને એની અંદર અત્યારે મેં પોણો કપ પાણી નાખ્યું છે. તો એક કપ સોજી, એની અંદર અડધો કપ ખાટું દહીં અને પોણો કપ પાણી. તો એનું મેઝરમેન્ટ છે. પણ બની શકે કે ક્યારેક સોજી પોતાની અંદર પાણી વધારે એબ્ઝોર્બ કરે તો તમને થોડું વધારે પણ પાણી જોઈએ. તો મિક્સ કરી લેવાનું છે બરાબર. અને સોજી છે એટલે આપણે એને થોડો રેસ્ટિંગ ટાઈમ તો આપવો પડે. સોજી ફૂલે પલળીને તો ત્યાં સુધીનો સમય આપણે એને આપવો પડે, નહીંતર આપણા જે ઢોકળા છે એ સરસ ના બને. તો એની અંદર આપણે જે મગ ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા ફણગાવેલા એ ઉમેરી દઈએ અને મિક્સ કરી અને ઢાંકીને લગભગ પંદરથી વીસ મિનિટ, ઓછામાં ઓછો સમય છે કે પંદરથી વીસ મિનિટ તો તમારે એને રાખવું જ જોઈએ. અને જો સમય હોય તો તમે એને એકથી દોઢ કલાક પણ રાખી શકો છો. તો દહીંની ખટાશના કારણે એકદમ સરસ એનો જે ટેસ્ટ છે એ પણ આવશે અને એનું જે ટેક્સચર છે એ પણ સરસ બનશે. પણ જો સમય ના હોય તો એટલીસ્ટ પંદરથી વીસ મિનિટ માટે એને રાખવું જરૂરી છે. તો ઢાંકીને એને રહેવા દઈએ. અને હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અત્યારે મેં તીખા મરચાં આવે છે ને એ લીધા છે ત્રણ નંગ, લસણ લીધું છે બે કળી અને આદુનો નાનો ટુકડો છે. બધાને મેં ઝીણું કટ કર્યું છે ને એને આપણે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે અડધો કલાક જેટલો સમય મેં એને આપ્યો હતો રેસ્ટિંગ માટે. તો હવે એની અંદર આપણે મીઠું નાખીએ સ્વાદ મુજબ. તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખી છે. તમે જો લસણ ના ખાતા હો તો લસણ તમારે નહીં નાખવાનું. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે તમે એને રેસ્ટ આપો ને પછી જો સોજીએ વધારે પાણી એબ્ઝોર્બ કર્યું હોય અને આ જે આપણું બેટર છે એ વધારે જાડું થઈ ગયું હોય, કઠણ થઈ ગયું હોય તો તમારે થોડું પાણી નાખીને એને એડજસ્ટ કરી લેવાનું. પણ કન્સિસ્ટન્સી આની જે છે ને એ બસ આ રીતની રહેશે. થોડું આપણે એને પાતળું કરીશું, પણ બહુ વધારે નહીં, લગભગ બે ચમચી જેટલું જ મેં એની અંદર પાણી નાખ્યું છે. જો તમારું ઢોકળાનું ખીરું તમે કોઈ પણ ઢોકળા બનાવતા હોય ને પાતળું હોય, એટલે કે પાણી વધારે હશે ને તો ઢોકળા તમારા ચૂઈ થશે, એટલે કે ચીકા ચીકણા થશે. અને જો બહુ વધારે તમારું મિશ્રણ છે જાડું હશે ને તો પણ ઢોકળા તમારા સોફ્ટ નહીં બને. તો બસ એની જે કન્સિસ્ટન્સી છે ને એ આ રીતની હોવી જોઈએ. હવે આપણે શું કરીશું કે જે મિશ્રણ છે એમાંથી એક કપ ભરીને મિશ્રણ અલગથી લઈશું. આપણે જેટલું મિશ્રણ ઉપયોગમાં લઈશું ને એટલા જ મિશ્રણની અંદર આપણે એની અંદર ઈનો ઉમેરવાનો છે. જ્યારે પણ તમે ઇન્સ્ટન્ટલી ઢોકળા બનાવતા હોય ને તો એની અંદર ઈનો નાખશો ને તો રિઝલ્ટ ખૂબ સરસ મળશે. તો અત્યારે મેં એક ટીસ્પૂન ઈનો નાખ્યો છે. થોડું પાણી નાખી ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને એક જ દિશામાં ચલાવીને એને આપણે મિક્સ કરવાનું છે. હવે ઈનો નાખતા પહેલાં મેં ઢોકળિયાની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ ખીરાની અંદર તમારે ઈનો નાખવાનો. જો ઈનો ના હોય તો તમે ખાવાનો સોડા નાખી શકો, પણ એની ઉપર તમારે લીંબુ નાખીને એક્ટિવેટ કરવાનો તો તમને રિઝલ્ટ સારું મળશે. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધેલી હતી પહેલાં મેં, તો એની અંદર ઉમેરી દઈશું. અને મેં અત્યારે બહુ જાડા ઢોકળા નથી બનાવ્યા, એટલે કે બહુ પતલા પણ નથી અને બહુ જાડા પણ નથી, તો મિશ્રણની ક્વોન્ટિટી ઓછી છે. તમારે જો થોડા જાડા જોઈતા હોય તો તમારે લગભગ સવા કપ જેટલું મિશ્રણ લેવાનું. આ રીતે પ્લેટમાં એને ફેલાવી દેવાનું અને ઉપર આપણે એની અંદર થોડો લાલ મરચું પાવડર છાંટીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. તીખાશ માટે તો આપણે લીલા મરચાં નાખ્યા જ છે, પણ આ તો ફક્ત દેખાવામાં એકદમ સરસ લાગે ને એટલે મેં થોડો એની અંદર લાલ મરચું પાવડર નાખ્યો છે. તો હવે આપણે આ પ્લેટને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતનું એકદમ ઉકળેલું પાણી હોય ને પછી જ એની અંદર આપણે ઢોકળાની પ્લેટ મૂકવાની. તો બીજી પ્લેટ પણ એ રીતે મેં તૈયાર કરી લીધી છે. તો એને ઢાંકી અને ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખીને બાર મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. વચ્ચે બિલકુલ એને ખોલવાનું નથી. તો ઢોકળા થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ એના માટેની. તો ચટણી બનાવવા માટે અત્યારે મેં લીધા છે શેકેલા શિંગદાણા, જે વન થર્ડ કપ જેટલા છે. તમે કાચા પણ લઈ શકો, પણ જો શેકેલા હોય તો વધારે સારું. એની અંદર વન ફોર ટીસ્પૂન આપણે હળદર નાખવાની છે, હાફ ટીસ્પૂન મીઠું નાખવાનું છે અને લીલા મરચાં લેવાના છે. તો આ જે બહુ વધારે તીખા ના હોય ને એવા મરચાં છે, તો મેં ક્વોન્ટિટી વધારે લીધી છે. અને આ ચટણી બનાવવા માટે આવા જે ઓછા તીખા મરચાં એનો ઉપયોગ કરવામાં આવે છે. બે કળી લસણ લીધું છે અને એની અંદર આપણે એક આખું લીંબુ એડ કરવાનું છે. તો આ જે ચટણી છે ને એ પ્રમાણમાં ખાટી અને તીખી હોય છે, એનો ટેસ્ટ એવો હોય છે. તો ઢોકળાની સાથે આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. તો તમે કોઈ પણ ઢોકળા બનાવતા હો, આવા ઇન્સ્ટન્ટ નહીં, આપણે જે રેગ્યુલર ઢોકળા બનાવીએ છીએ, ઈદડા બનાવીએ છીએ કે પછી તમે લાઈવ ઢોકળા બનાવો ને તો પણ આ ચટણી ખૂબ સરસ લાગશે. આ રીતે થોડું અધકચરું પાણી નાખ્યા વગર વાટી લેવાનું, વટાઈ જાય ને પછી એની અંદર આપણે પાણી નાખવાનું છે અને પછી ફરીથી એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો પહેલાંથી જ પાણી નાખશો ને તો ચટણી તમારી બરાબર ગ્રાઇન્ડ નહીં થાય.
અને આ ચટણીને તમારે જો સ્ટોર કરવી હોય ને તો બિલકુલ પાણી નાખ્યા વગર એને વાટી લેવાની અને પછી તમે ફ્રીઝરમાં એને એક મહિના માટે સ્ટોર કરી શકો. જ્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે બહાર કાઢી અંદર પાણી નાખી ડાયલ્યુટ કરીને ઉપયોગમાં લઈ શકો છો. અને આ ચટણી હાંડવા ઢોકળા સાથે તો ખૂબ સરસ લાગે છે, પણ કોઈ પણ પ્રકારના ભજીયા હોય ને તો પણ ખાવાની ખૂબ મજા પડી જશે. હવે આપણે જોઈ લઈએ તો બાર મિનિટ થઈ ગઈ છે, તો આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. જોઈને જ તમને ખબર પડી જાય, અને જો તમને એવો આઈડિયા ન આવતો હોય તો તમે ચપ્પુથી ચેક પણ કરી શકો. તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે. તો પ્લેટને આપણે બહાર કાઢી અને થોડી વાર ઠંડી થવા દઈશું, પણ એની પર પહેલાં આપણે તેલ લગાડી દઈએ, કારણ કે આ ઢોકળાની અંદર આપણે વઘાર નથી કરવાના. એટલા સરસ બને છે કે વઘારની પણ તમને જરૂર નહીં પડે. તો ફક્ત થોડું તેલ એટલે લગાડવાનું કે ઠંડા થયા પછી તમે ખાઓ ને તો એ તમને ડાસા એટલે કે ડ્રાય ન લાગે. તો થોડું તેલ લગાડી દઈશું અને થોડા ઠંડા પડે લગભગ બેથી ત્રણ મિનિટ જેટલા, પછી આપણે એને કટ કરીશું. તમે ગરમ ગરમ કટ કરવા જશો ને તો તૂટી જશે. એટલે તમે જો હેલ્થ કોન્શિયસ હો, તમે કોઈ ડાયટ ફોલો કરતા હોય તો તમે આ ઢોકળાની રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો અને બિલકુલ તેલ લગાડ્યા વગર તો ગરમા ગરમ પણ એટલા જ સરસ લાગે છે. મેં અત્યારે ફક્ત એની અંદર ફણગાવેલા મગજ એડ કર્યા છે, પણ તમે ઈચ્છો તો તમને જે પણ વેજીટેબલ પસંદ હોય એડ કરી શકો, જેમ કે ગાજર છે, દૂધી છે, બધું તમે છીણીને આની અંદર ઉમેરી શકો. બાફેલી મકાઈના દાણાને પણ તમે એડ કરી શકો છો. તો એકદમ સરસ પોચા રૂ જેવા જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે અને સાથે જે આ ખાટી તીખી ચટણી છે ને એના કારણે તો ઢોકળા ખાવામાં ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. અને જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો વિડીયોને એક લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.